ધ્વનિ. અમેરિકાથી ભારતીયોને ડિપોર્ટ કરવાનો વીડિયો સામે આવ્યો છે. ભારતીયોને પરત મોકલવાનો વીડિયો યુએસ બોર્ડર પેટ્રોલ દ્વારા રિલીઝ કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વીડિયો પોસ્ટ કરવામાં આવ્યો છે. અમેરિકન આર્મીને પ્લેનમાં બેસાડવામાં આવતા ભારતીયોના હાથમાં હાથકડી, પગમાં સાંકળ બાંધેલી જોવા મળી. આરોપીઓ સાથે પણ દેશમાં જેવું વર્તન ન થાય તેવું વર્તન અમેરિકાથી પરત મોકલવામાં આવેલા ભારતીયો સાથે કરવામાં આવ્યું. હાથ અને પગમાં અમાનુષી રીતે સાંકળ બાંધી અને ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા હોવાનો વીડિયો જાહેર કરવામાં આવ્યો. હદ તો ત્યારે થઈ જ્યારે ભારતીયોને વિડીયોમાં ગેરકાયદેસર એલિયન કહેવામાં આવ્યા. વીડિયો પોસ્ટ કરવાની સાથે અમેરિકન બોર્ડર પેટ્રોલે ભારતીયોને ગેરકાયદેસર એલિયન કહી અને લખાણ લખ્યું. ગઈકાલે ડિપોર્ટ કરવામાં આવેલા લોકોને અમેરિકાની આર્મીનું પ્લેન અમૃતસર પહોંચ્યું હતું. તો જે રીતે ભારતીયો ગેરકાયદેસર રીતે વસવાટ કરતા અમેરિકામાં રહેતા ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે અને તેમને જે રીતે મોકલવામાં આવ્યા છે, હાથમાં સાંકળ, પગમાં સાંકળ બાંધી અને તેઓને પરત મોકલવામાં આવ્યા હતા, ત્યારે તેને લઈને પણ લોકોમાં એક રીતની ધૃણા જોવા મળી રહી છે. ત્યારે તેને જ લઈ અને એક વીડિયો મૂકવામાં આવ્યો છે. અમેરિકાએ ડિપોર્ટ કરેલા ભારતીયોના મામલે અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. ભારતીયોને પરત મોકલવાનો વીડિયો યુએસ બોર્ડર પેટ્રોલ દ્વારા રિલીઝ કરાયો છે.